અમદાવાદના શાહપુરમાં વધુ એક શૌચાલય તોડી પાડવામાં આવ્યું છે. શાહપુરના લીમડા ચોક પાસે આ શૌચાલય કોણે તોડી પાડ્યું તે અંગે પ્રશાસન અજાણ છે. ચૂંટાયેલા કોર્પોરેટરો કે પછી અધિકારીઓ પાસે શૌચાલય અંગે કોઈ જવાબ નથી. બે મહિના પહેલા રાતોરાત આ શૌચાલય તોડી પડાયું હતું. શૌચાલય કોણે તોડી પાડ્યું તે અંગે ખુદ સ્થાનિકો પણ અજાણ છે. બે મહિના પહેલા આ શૌચાલય તોડી પડાયું અને પંદર દિવસથી અહીં ભજીયાની દુકાન પણ શરૂ થઈ ગઈ. કોંગ્રેસના કોર્પોરેટર અકબર ભટ્ટીએ ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યો છે. ભાજપના મળતિયાઓને લાભ કરાવવા માટે આ શૌચાલયને તોડી નખાયાનો આરોપ લગાવ્યો અને કોઈના લાભ માટે કોઈએ શૌચાલય તોડી પાડ્યાનો અકબર ભટ્ટીએ આરોપ લગાવ્યો છે. ત્યારે તમામ કોર્પોરેટરોને આ શૌચાલય તૂટ્યું ત્યારથી જાણ છતાં ભેદી મૌન રાખી રહ્યા હોવાનો પણ આરોપ તેમણે લગાવ્યો છે.
એક તરફ અમદાવાદ શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં બુલડોઝર અડી જવાના કારણે સરકારી શૌચાલય તૂટી પડવાનો મામલો શાંત પડ્યો નથી, ત્યાં વધુ એક વખત શાહપુર વોર્ડમાં કેટલાક અજાણ્યા શખ્સો તરફથી આ શૌચાલય છે તે તોડી પાડવામાં આવ્યું છે અને બે મહિના પહેલાં તોડી પાડવામાં આવેલ ઘટનામાં અમદાવાદ મહાનગરપાલિકા ઊંઘતું ઝડપાયું છે. હાલ ABP Asmita સ્થળ પર પહોંચ્યું છે કે જ્યાં આગળ આ શૌચાલય પહેલાં હતું. દ્રશ્યો આપને અહીંયા આગળ બતાવીશું. જે શૌચાલય છે તે આ સ્થળ ઉપર રાખવામાં આવેલું હતું અને લગભગ બે મહિના પહેલાં આ જે સ્થળ ઉપર શૌચાલય રાખવામાં આવેલું હતું તે તોડી નાખવામાં આવ્યું છે. કોણે તોડ્યું છે તેનો અમદાવાદ મહાનગરપાલિકાના કોઈ પણ અધિકારી પાસે કોઈ જવાબ નથી. કોર્પોરેટરનું કહેવું છે કે અમને લોકોની ફરિયાદો મળતી હતી કે ખૂબ ગંદકી થાય છે અને તેના કારણે ઉપલા લેવલ પર રજૂઆત કરવામાં આવી હતી. તો આ તરફ ડેપ્યુટી કમિશનર છે તેમનું પણ કહેવું છે કે સમગ્ર મામલે પોલીસને લેખિતમાં અરજી કરાઈ હતી, પરંતુ તે બાદ આગળ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જે જગ્યા છે તે તાજેતરમાં બનેલી છે, એટલે કે લગભગ લગભગ ગયા મહિનાની અંદર લગભગ પંદર દસથી પંદર દિવસ પહેલા આ ગોપાલ વિજય ભજીયા હાઉસ છે તે અહીંયા આગળ બનાવવામાં આવેલું છે. કેટલાક વેપારી અહીંયા આગળ છે આપણી સાથે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અચ્છા, પહેલા અહીંયા આગળ શું હતું? આ જે ગોપાલ વિજય ભજીયા હાઉસ છે ત્યાં પહેલા શું હતું?
મુતેરડી હતી.
ઓકે, તોડી પાડવામાં આવી છે અત્યારે?
એ તોડી પાડી, પણ કોણે તોડી પાડી એ ખબર નથી.
ઓકે, એટલે એવું હતું કે બહુ ગંદકી થતી હતી કે પરિસ્થિતિ શું હતી?
હા, ગંદકી થતી હતી.
ગંદકી ફૂલ થતી.
ઓકે,
ગંદકી, લોકો સંડાસ જતા રહેતા હતા, આ જતા રહેતા.
તમે લોકો એ જ યુઝ કરતા હતા, મતલબ બધી અવર જવર કરતા હોય તો?
હા, બધા અહીંયા અહીંયા જોયું.
ઓકે, અન્ય પણ વેપારીઓ અહીંયા આગળ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે સરકારી શૌચાલય આવેલું હતું અને તેને બીજો એવો કિસ્સો બન્યો છે બે અઠવાડિયામાં કે જેને તોડી પાડવામાં આવ્યું છે. શું નામ છે તમારું?
હસમુખભાઈ, હસમુખભાઈ પરમાર.
હસમુખભાઈ, આ અહીંયા આગળ શૌચાલય હતું, હા, એ કોણે તોડી કોણે નાખ્યું છે કઈ ખબર છે?
મુતેડી હતી, મુતેડી. હવે એ તો કોણે તોડી એ ખ્યાલ નહીં, પણ ગંદકી બહુ થતી,
આ તો રાતના આવીને તોડી ગયા.
હે,
રાતના કોક આયા હતા, તોડી ગયા.
ગંદકી બહુ થતી.
એટલે જેસીબી થી તોડ્યું છે, શેનાથી તોડ્યું?
ના, એ કઈ ખબર જ નહીં. રાતે આયા તો તૂટેલી પડી હતી.
રાત્રે એ ક્યારે ક્યારે તૂટેલું હતું એ?
આ બે મહિના થયા, બે અઢી મહિના થયા.
હા, બે અઢી મહિના જો સમય થયો. એક મહિલા પણ અહીંયા આગળ છે.
રાતે અહીં સંડાસ હતું ને, રાતે કોક તોડીને નાહી ગયા.
ક્યારે થયું તું બેના?
આ તો અઠવાડિયા ઉપર કરી નાખ્યું કોકે.
અચ્છા, અને આ દુકાન ક્યારે બની?
હા, આ દુકાન છે, આ આ તોડ્યું ને એવી આ દુકાન ચાલુ કરી નાખી બનાવવાની એમને.
આ દુકાન ક્યારે બની?
હા.
નકર બધા અપંગ માણસ હતા ને, એક ભાઈ અપંગ હતો તે ચાલી નતો શકતો, તો આ બાજુ એકી કરવા દરરોજ આવે છે.
અચ્છા,
આ અંદર છે ને બે જણા એકી કરવા આવે છે, અપંગ છે બે.
એટલે તમે તમે શું સંચાલન કરો છો મૂતરડીનું?
અમે શાકભાજીનો ધંધો કરીએ.
ઓકે ઓકે એ મૂતરડી એ શૌચાલય હતું કઈ જગ્યાએ?
હા, અહીં હતું, અહીં આર્યું હતું ને, અહીં જ હતું.
શૌચાલય હતું ક્યાં? હા, અચ્છા, આ જે શૌચાલય છે તે અહીંયા આગળ હતું અને જે અહીંયાના સ્થાનિકો છે તેમનું કહેવું છે કે રાતોરાત આ જે શૌચાલય છે તેને તોડી પાડવામાં આવ્યું છે. પરિસ્થિતિ હજી પણ અહીંયા આગળ જોઈ શકાય છે, ગંદકી હજી પણ જોઈ શકાય છે અને દુર્ગંધ સતત અહીંયા આગળ મારવામાં વાગી રહી છે. કેટલાક વેપારીઓનું કહેવું છે કે કોણ તોડી ગયું છે તે ખબર નથી. સ્થાનિક કાઉન્સિલરો સાથે વાતચીત થઈ, તેમનું પણ કહેવું છે કે નાગરિકોની ફરિયાદ આવતી હતી અને તેના કારણે ઉપલા લેવલે ફરિયાદ કરી હતી, પરંતુ જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે તેમનું કહેવું છે કે સમગ્ર મામલે મૂતરડી જે શૌચાલય છે તે તૂટ્યા બાદની ફરિયાદ પછી પોલીસને જાણ કરાઈ હતી, પરંતુ તેમાં પણ હજી સુધી કોઈ જવાબ નથી મળ્યો. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
એકદમ અયોગ્ય કહેવાય, કેમ કે આ જે શૌચાલય હતું એ શાક માર્કેટ અને લોખંડ બજારની વચ્ચે હતું અને સત્તા પક્ષ દ્વારા હાલ એવી જાણ થાય છે કે એમના મળતિયાઓમાં લાભ થાય અને એમની દુકાનથી આગળથી જે શૌચાલય હટી જાય અને દુકાનનું કવર મોટું દેખાય, ફ્રન્ટ મોટું દેખાય, એના માટે એ લોકોએ ગેરકાયદેસર રીતે તોડી નાખેલું છે. હવે ત્યાં જે મજૂર લોકો જે સવારના બેઠા હોય છે એમને સુવિધાઓ અસુવિધા થવા માંગેલી છે તથા શાકભાજી બજારના જે લોકો બહારથી વેપારીઓ આવે છે એમને અસુવિધા માટે ઉત્પન્ન થઈ રહી છે. લોખંડ બજારના વેપારીઓ માટે પણ એ એક સુવિધાનું એક સ્ત્રોત હતું, પણ એના માટે આ લોકોએ ગેરકાયદેસર રીતે એ શૌચાલય તોડી નાખેલું છે અને હાલ ત્યાં અસુવિધાઓ ઊભી રહી છે. હવે અમારી માંગણી એવી છે કે ડીવાયએમસી કે સત્તાધારી જે તંત્ર છે એમને આપણે લખીને આપેલું છે, આપવાનો છું હું હાલમાં, કે ભાઈ જ્યાં જે તે જગ્યાએ જે શૌચાલય હતું તે એઝ it is બનાવી આપવા.
તો અમદાવાદના શાહપુર વિસ્તારમાં શૌચાલય તોડી પાડવાને મામલે ડેપ્યુટી કમિશનર રમ્યા ભટ્ટે પ્રતિક્રિયા આપી છે. આ સાથે જ તેમણે સ્પષ્ટતા પણ કરી છે કે એપ્રિલ મહિનામાં મનપાને શૌચાલય તૂટ્યાની જાણ થઈ હતી અને જાણ થતાની સાથે માધુપુરા પોલીસમાં એએમસીએ જાણવા જોગ ફરિયાદ કરી છે. ત્યારે આસિસ્ટન્ટ કમિશનરની અધ્યક્ષતામાં આ અંગે તપાસ શરૂ કરાઈ છે. સમગ્ર મુદ્દે ફૂડ વિભાગને પણ સાથે રાખવામાં આવશે. ભજીયા હાઉસના સંચાલક પર આરોપ લાગતા ફૂડ વિભાગને પણ આમાં સામેલ કરાયો છે અને આસિસ્ટન્ટ કમિશનરની અધ્યક્ષતામાં તે અંગેની તપાસ શરૂ કરાઈ છે.
જી, એટલે શાહપુરમાં લીમડા ચોક પાસે જે પેશાબખાનું એક હતું, એ પેશાબખાનું અગાઉ કંઈ તોડી દેવામાં આવેલું એ બાબતની જાણ એપ્રિલ મહિનાની આસપાસ થયેલી હતી. તાકીદે આપણે લેખિતમાં પોલીસ વિભાગને એક જાણવા જોગ ફરિયાદ આપેલી હતી કે આ પ્રકારનું એક કોર્પોરેશનનું મિલકત છે એ તૂટી ગયેલ છે. આજે સવારે જે મીડિયા મારફતે અમને જાણવા મળ્યું છે એ મુજબ ડિટેલ આ બાબતે એક અમે રિપોર્ટ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરશ્રી પાસેથી મગાવેલો છે. એમના તરફથી આખો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી તમામ વિભાગોને સાથે રાખીને કરવામાં આવશે.